ચાની ચમત્કારિક વાતો. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં ચા પીવાનું ચલણ ભારતમાં જ નહીં, આખી દુનિયામાં જોવા મળે છે. દુનિયાનું સૌથી મનપસંદ પીણું, જો કે બધા જ અલગ અલગ પ્રકારની અને વિવિધ રીતે બનાવીને ચા પીતા હોય છે. તો ચાલો આપણે ચાની રસપ્રદ વાતો તેમજ ચમત્કારિક વાતો કરીએ. ચાની શોધ ભૂલથી થઈ. ચાનો ઇતિહાસ 5000 વર્ષ પુરાણો છે અને ચીન સાથે જોડાયેલો છે. એ એવું કહેવાય છે કે ઈસવીસન પૂર્વે 2732માં ચીનના શાસકો સેંગ નુંગ ભૂલથી ચાની શોધ કરી હતી. એકવાર રાજાને પીવા માટે પાણી ગરમ થઈ રહ્યું હતું અને એમાં અમુક પાંદડા તે પાણીમાં પડ્યા. થોડી જ વારમાં પાણીનો રંગ બદલાઈ ગયો અને સારી ખુશ્બુ પણ આવવા લાગી. રાજાએ જ્યારે આ પાણી પીધું તો તેમને ખૂબ જ ભાવ્યું અને તેમને તાજગી અને ઉર્જાનો અહેસાસ થયો. આ રીતે ચાની શોધ થઈ. ચાની શોધ વિશે બીજી પણ એક માન્યતા છે કે છઠ્ઠી શતાબ્દીમાં ચીનના હુનના પ્રાંતમાં ભારતીય બૌદ્ધ ભિક્ષુક બોધિધર્મ વગર ઊંઘે સાધનો કરતા હતા. તેઓ જાગતા રહેવા માટે એક ખાસ પ્રકારના છોડના પાંદડા ચાવતા હતા અને પાછળથી આ છોડ ચા તરીકે ઓળખવા લાગ્યો છે. ચાનું વર્ગીકરણ. ચાનું વર્ગીકરણ ખેતીની જગ્યા પ્રમાણે કરવામાં આવે છે. ચીની, જાપાની, શ્રીલંકન, ઇન્ડોનેશિયન અને આફ્રિકન ચા. અમુક નામ વિસ્તારના પ્રમાણે પણ હોય છે, જેમાં ભારતમાં દાર્જિલિંગ, આસામ, નીલગિરી, શ્રીલંકામાં ઉવા, ડિમ્બુલા, ચીનમાં અનહુ પ્રાંતની કિમની વિસ્તારની કિમુ ચા અને જાપાનની અંસુ ચા છે. ચાના પ્રકાર. વ્હાઇટ ટી શુદ્ધ અને બધી જ ચામાં સૌથી ઓછું પ્રોસેસ્ડ હોય છે. ગ્રીન ટી સૌથી પ્રખ્યાત અને એશિયામાં ખૂબ જ પસંદ કરવામાં આવે છે. ઓલોંગ ટી ચીની ચા છે, જે માત્ર ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં જ પીરસવામાં આવે છે. બ્લેક ટીને માત્ર ગરમ પાણીમાં ચાની પત્તી નાખીને અથવા તો દૂધ અને ખાંડ નાખીને પીવામાં આવે છે. હર્બલ ટી કોઈપણ પ્રકારના ચાની પત્તી એ નાખવામાં આવતી નથી. ભારતમાં બનતી વિવિધ પ્રકારની ચા. ભારતમાં બહુ જ અલગ અલગ પ્રકારની અને સ્વાદ પ્રમાણે ચા મળે છે. વળી ઠંડી અને ગરમ ચા પણ હવે હોય છે. ભારતમાં વિખ્યાત કેટલીક વિવિધ રીતે બનાવતી ચા ટ્રાય કરવામાં આવી છે. બટર ચાય. લદ્દાખ અને સિક્કિમમાં વધારે પ્રમાણમાં પીવાતી બટર ચાય અથવા તો ગુડ ગુડ ચા યાકનું દૂધ, મીઠું અને માખણની સાથે ચાની પત્તી ઉકાળીને બનાવવામાં આવે છે. લદ્દાખમાં ઘરોમાં બટર ટી બહુ જ પીવાય છે. લોકો આખા દિવસમાં અનેક કપ આ ચા પી જાય છે. કાશ્મીરી કાવા. કાશ્મીર જાઓ અને કાવા તો જરૂર પીવો. આના ઘણા જ વર્ઝન મધ્ય એશિયા અને ફ્રાન્સમાં પણ જોવા મળે છે. આ મસાલેદાર ચા તજ, કેસર અને ઇલાયચીને લીલી ચાના પાંદડા સાથે ઉકાળીને પીવામાં આવે છે.
પછી તેને એક કપમાં કસ્ટર્ડ, સૂકા મેવાની ઉપર ગુલાબ જેમ ખાંડ અને મધ સાથે પીરસવામાં આવે છે. તેના સ્વાસ્થ્ય લાભ હોય છે, જેમ કે તેને શરીરને ડિટોક્સિફાઈડ કરે છે, તણાવ ઓછો કરે છે અને શિયાળામાં તો ખૂબ જ લાભકારક હોય છે. નુનુ ચા. નુનુ ચા પણ કાશ્મીરની જ ભેટ છે, જેનો અર્થ થાય છે કે નમકીન ચા. આ ગુલાબી ચાનો રંગ બેકિંગ સોડાથી મળે છે, જેને ચાની પત્તી અને દૂધમાં ભેળવીને બનાવાય છે. ઘાટીના લોકો આને સવારે અને બપોરે સ્થાનિક બ્રેડ જેમ કે ટચોટ અથવા તો ચોચોવરની સાથે ખાય છે. આ હાડ થીજાવતી ઠંડીના દિવસોમાં શરીરને ગરમી આપવામાં મદદરૂપ થાય છે. નેપાળ, લદ્દાખ અને સિક્કિમમાં પણ પીવાતી બટર ચા આ નૂનુ ચાનું જ એક સ્વરૂપ છે, જેમાં માખણ નાખવામાં આવે છે. તંદૂરી ચા. આ એક સ્ટ્રીટ ફૂડ ઇનોવેશન છે, જે ભારતના દરેક ખૂણે ખૂણે લોકપ્રિય છે. આમાં તૈયાર ચાને એક ખાલી તથા તંદૂરમાં ગરમ કરેલી ફૂલડીમાં નાખવામાં આવે છે, જે આ ચાને એક સ્મોક ટેસ્ટ આપે છે. તંદૂરી ચા પીવાની મજા કંઈક ઓર જ હોય છે. ઈરાની ચા. મુંબઈ, પુણે અને હૈદરાબાદમાં પ્રખ્યાત ઈરાની ચા માટે દૂધને બહુ લાંબા સમય સુધી ઉકાળવામાં આવે છે, જેમાં જ્યાં સુધી દૂધ મલાઈદાર ન થઈ જાય અને પછી ચાની પત્તી, થોડું પાણી અને ખાંડ તેમાં ભેળવીને ચા બનાવાય છે. વળી આમાં ખોયા કે માવો પણ મેળવવામાં આવે છે. તો દર્શક મિત્રો, જોયું ને કે ચાની કેવી છે રસપ્રદ વાતો, અને તેમાં પણ અમુક તો એવી ચમત્કારિક વાતો છે કે જે આપણને હંમેશા તરોતાજા રાખે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.